નમસ્કાર દર્શક મિત્રો, કૃષિમંત્રી Jitu Vaghani દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે, જેમાં તેમના દ્વારા જાણકારી આપવામાં આવી છે કે સરકાર મગફળીની ખરીદી ચાલુ કરશે. તે બાબતે તારીખોનું એલાન પણ જીતુ વાઘાણી દ્વારા કરવામાં આવ્યું છે. સાથે જ ખેડૂતો પાસેથી કેટલા પ્રમાણમાં મગફળી ખરીદવામાં આવશે તેના વિશે સંપૂર્ણ જાણકારી આપવામાં આવી છે. આપને દર્શક મિત્રોએ જણાવી દઈએ કે કમોસમી વરસાદનો આ જે રાઉન્ડ આવ્યો તેમાં સૌથી વધારે નુકસાન મગફળીના પાકને પહોંચ્યું છે. તો આ સાંભળો કૃષિમંત્રી જીતુ વાઘાણીએ શું કહ્યું છે.
આજ સવારમાં જ જેમણે મગફળી, અડદ, મગ અને સોયાબીનની ખરીદી માટે સાર્વજનિક રીતે એમણે ખેડૂતોના હિતમાં ટેકાના ભાવથી ખરીદી માટેની ટ્વીટ દ્વારા જાણકારી આપી છે. નવ નવેમ્બરથી તમામ જિલ્લાઓમાં જેની શરૂઆત થશે. ઘણા બધા સેન્ટરો એમાં સુનિશ્ચિત થયા છે. તાલુકા મથકે જે નોંધાયેલા ખેડૂતો છે એમને એસએમએસ દ્વારા જે પદ્ધતિ વર્ષોથી ચાલી રહી છે એ પ્રમાણે એમને એસએમએસ થશે અને પોતાના ભાગનો જથ્થો એ ત્યાં એમણે લાવવાનો રહેશે. મને કહેતા આનંદ થાય છે કે કેન્દ્રની સરકાર દ્વારા આ વખતે ટેકાના ભાવની ખરીદી પણ માં વધારો કર્યો છે. એ મગફળી હોય, અડદ હોય, મગ હોય કે સોયાબીન હોય, એ પ્રમાણેની ખરીદી એ રાજ્યની સરકારે નિર્ણય કર્યો છે. ત્યારે લગભગ ધારાધોરણ પ્રમાણે જે પ્રમાણે દર વખતે ખરીદ કેન્દ્રો દ્વારા ખરીદ થાય છે એ મુજબ ખેડૂતોને આવવાનું રહેશે. જ્યાં જરૂર પડે ત્યાં સબ સેન્ટરો પણ ખોલવામાં આવશે. સપ્રમાણ ધારાસર જે ગાઈડલાઇન છે એ ગાઈડલાઇન પ્રમાણે આ ખરીદી થવાની છે. એકસો ને પચીસ મણ એ ખેડૂત દીઠ ખરીદી એ કરવાનો નિર્ણય એ રાજ્યની સરકારે કર્યો છે. આ વખતે અમે સૂચનાઓ પણ આપી છે કે ખાસ કરીને ખેડૂતોને હાલાકી ન પડે, તકલીફ ન પડે એના માટે થઈને આ પ્રકારે ખરીદીનો નિર્ણય એ રાજ્યની સરકાર દ્વારા કરવામાં આવ્યો છે.
કેન્દ્રના જે ધારાધોરણ છે, એક તો સૌ પહેલાં માનનીય વડાપ્રધાનશ્રીનો આપણે આભાર માનીએ કે આ ટેકાના ભાવથી ખેડૂતોને મદદ કરવાનો નિર્ણય એ એમણે માનનીય વડાપ્રધાનશ્રીએ કર્યો છે અને એ પ્રકારે સમગ્ર દેશમાં એ ખરીદી થઈ રહી છે. ગયા વર્ષ કરતાં મગફળીના ટેકાના ભાવમાં ચારસો ને એંશી રૂપિયા પ્રતિ ક્વિન્ટલ એ ભારત સરકારે વધારો કર્યો છે. એ જ પ્રમાણે સોયાબીનમાં ચારસો ને છત્રીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ એ વધારો કર્યો છે અને એ જ પ્રકારે અડદમાં પણ ચારસો રૂપિયાનો વધારો એ થયો છે. આપ સમજી શકો કે મણે ખેડૂતોને મદદ કરવા માટે કેટલો મોટો ફાયદો, દાખલા તરીકે હજાર રૂપિયા આસપાસ ભાવ હોય તો ચૌદસોથી પણ ઉપરની ખરીદી એ મગફળીની થવાની છે. એટલે એવા સમયે ખેડૂતોની બાજુમાં ઊભા રહીને તમે વાત કરી એ પ્રમાણે ભારત સરકારના રૂલ્સ પ્રમાણે પચીસ ટકા જે આપણું ઉત્પાદન થવાનું છે એના પ્રમાણની અંદર ખરીદીની જોગવાઈ છે. પણ એથી પણ વધારે માનનીય મુખ્યમંત્રીએ સંવેદનાથી જે પ્રકારના આપણે પરિપત્ર બધો થયો છે અને આપણા ધ્યાનમાં પણ છે અને થશે પણ ખરો, એનાથી પણ વધારે ખરીદી થાય એટલા માટે એકસો ને પચીસ રૂપિયા, કારણ કે જે પ્રકારે ઉત્પાદન થયું છે એટલે વધારે જથ્થો પણ સપ્રમાણમાં ખરીદી શકાય એમના માટે રાજ્યના કેન્દ્રની સરકાર એ આ ખરીદી કરવાની છે. અને જેમ મેં કહ્યું એ પ્રમાણે પચીસ ટકાની ખરીદીનો રૂલ છે, પણ એ રાજ્યમાં જે પ્રકારે જે હેક્ટરમાં જમીનનું વાવેતર છે એ પ્રમાણમાં એ ખરીદી ઓછી થાય, પણ મુખ્યમંત્રીએ ખાસ કરીને દરેક વખતે કાળજી લીધી છે, ત્યારે આ વખતે પણ એમણે ખાસ આ પ્રકારે વધારાના જથ્થા પણ ખરીદી શકાય એમના માટે થઈને ખેડૂતો માટેની ચિંતા કરી છે.
વાત કરીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની, તો તેમના દ્વારા થોડાક સમય અગાઉ જ પ્લેટફોર્મ એક્સ પર ટ્વીટ કરીને જાહેરાત કરવામાં આવી છે કે કમોસમી વરસાદની અણધારી આફતના લીધે રાજ્યના અનેક ખેડૂતોના પાકને નુકસાન થયું છે, ત્યારે સરકાર ખેડૂતોની હિંમત બનીને આર્થિક સહાય માટે તેમની સાથે ઊભી રહેવા પ્રતિબદ્ધ છે. રાજ્યના ખેડૂતોએ પકવેલ મગફળી, સોયાબીન, મગ અને અડદની ટેકાના ભાવે ખરીદી કરવાનો નિર્ણય સરકારે કર્યો છે, જે અંતર્ગત આ ખરીદી નવમી નવેમ્બરથી શરૂ કરવામાં આવશે. કુદરતી આપત્તિની આ સ્થિતિમાં ખેડૂત પરિવારોની આર્થિક સુખાકારીની ચિંતા સરકારે કરી છે અને અન્નદાતા પરિવારોને કોઈ તકલીફ ન પડે તેવી સંવેદના સાથે તંત્ર પૂરી નિષ્ઠાથી કાર્યરત છે. આમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આજે પ્લેટફોર્મ એક્સ પર ટ્વીટ કરીને આ મહત્વની જાણકારી આપવામાં આવી છે, જેમાં તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે મગફળી, સોયાબીન, મગ અને અડદની ટેકાના ભાવે સરકાર ખરીદી કરવા જઈ રહી છે અને તે માટે કેન્દ્ર સરકારની જે ગાઈડલાઈન છે તેનું પાલન પણ કરવામાં આવશે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.